નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર 3માં આવેલ અંબિકાનગરમાં ભૂગર્ભ ગટર લાઇનનું કામકાજ કરાયા બાદ માર્ગનું સમારકામ ન કરાતા સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અંકલેશ્વરના એશિયાડ નગર નજીક ટ્રક ચાલકે બાઇકને અડફેટમાં લેતા હાંસોટના યુવાનનું મોત નીપજ્યું. બાઇક સવાર અન્ય એક યુવાનને ઈજા પહોંચતા સારવાર હેઠળ. શહેરમાંથી પસાર થતા ભારે વાહનો નાના વાહન ચાલકો માટે યમદૂત સમાન બન્યા. નર્મદાની પરિક્રમા કરતા એક બાળકી અને બાળક અંકલેશ્વરના રામકુંડ ખાતે આવી પહોંચ્યા. દાદા દાદી સાથે શાળામાં રજા મેળવી એક બાળકી અને એક 6 વર્ષનું બાળક મા નર્મદાની પરિક્રમા કરી રહ્યા છે. યાત્રા કઠિન છે, પણ મા નર્મદાનું સ્મરણ કરતા તમામ કઠિનાઈ દૂર થાય છે. 25 દિવસ પૂર્વે અમરકંટકથી યાત્રા શરૂ કરી હવે પ્રથમ ચરણના અંત ભાગ સુધી પહોંચ્યા. અંકલેશ્વરના બાકરોલ ગામની શાળાની સ્થાપનાને 100 વર્ષ પૂર્ણ થતાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની ઉપસ્થિતિમાં સપનાના વાવેતર કાર્યક્રમ યોજાયો. ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર 3માં આવેલા અંબિકાનગરમાં ભૂગર્ભ ગટર લાઇનનું કામકાજ કરાયા બાદ માર્ગનું સમારકામ ન કરાતા સ્થાનિકો હાલાકીનો સામનો કરી રહ્યા છે.
ભરૂચ નગર સેવા સદન દ્વારા શહેરમાં ઠેર ઠેર ભૂગર્ભ ગટર લાઇન નાખવા માટે ખોદકામ કરવામાં આવ્યું હતું. આ કામગીરી પૂર્ણ થયા બાદ કોન્ટ્રાક્ટર દ્વારા માર્ગનું સમારકામ કરવામાં આવ્યું નથી. આવી જ પરિસ્થિતિ ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર 3માં આવેલ અંબિકાનગરમાં પણ જોવા મળી રહી છે. અંબિકાનગરમાં માર્ગ પર પથ્થર નાખવામાં આવ્યા છે, પરંતુ અહીં પણ ગટર લાઇનની કામગીરી કરાયા બાદ માર્ગનું સમારકામ કરવામાં આવ્યું નથી, જેના કારણે સ્થાનિકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સ્થાનિકોએ આ અંગે જણાવ્યું હતું કે વારંવાર નગર સેવા સદનમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી, જેના કારણે અવરજવરમાં ઘણી જ મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે આ સમસ્યાનું વહેલામાં વહેલી તકે નિરાકરણ આવે તેવી તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે.
અમારી લાઇનમાં આરટીઆઈ ગાંધીનગરમાં અરજી કર્યા પછી ગટરનું કામ થયું છે, પણ તે બરાબર યોગ્ય રીતે થયું નથી. તેમજ પથ્થર પણ અમારી પોતાના ખર્ચે અમે નાખેલ છે. નગરપાલિકાએ ગટર તથા પથ્થરનું કામ કોઈ કરેલું નથી. તો આજની તારીખે આ રોડ બંને ગલીના બને એવી અમારી સ્પષ્ટ વિનંતી છે.
કેટલા ટાઈમથી રોડ નથી બન્યો?
જ્યારથી પથ્થર નખાય છે ત્યારથી બન્યું નથી.
જ્યારથી પથ્થર નખાયા ત્યારથી બન્યું નથી.
કેટલા વર્ષો?
લગભગ 15થી 20 વર્ષ થઈ ગયા.
20એક વર્ષ થયા હશે લગભગ.
હું અંબિકાનગરમાં 25 વર્ષથી રહું છું. આ સોસાયટીની અંદર 15 વર્ષથી પથ્થર નાખ્યા છે. ત્યાર પછી આ સોસાયટીમાં જ્યારે પણ ઇલેક્શન આવે છે, બધા વોટ લેવા માટે આવે છે, પણ જ્યારે વોટિંગ આપ્યા પછી કોઈ પણ જોવા માટે આવતું નથી. અમારા વોર્ડ નંબર 3ની અંદર 4 જણા ચૂંટાયા છે, તો 4 જણાનું નામ છે, મને ખબર છે પણ બોલવું નથી. પણ એ લોકો આટલા વર્ષની અંદર કોઈ દિવસ જોવા માટે નથી આવ્યા. એ જેની ઓળખાણ હોય, જેના બધાનું સંબંધો હોય, એ લોકોનું કામ કરી આપે છે. ને અમારી પાછળની બે ગલીનું કામ આજે 15 વર્ષથી બાકી છે. આજ કનેક્શનો અંદર નવા કુંડીના આપવાના છે, એ કામ પણ બાકી છે. ખોદીને બધા ચાલ્યા ગયા છે, બધા પથ્થર ઉખડી ગયા છે. તો અહીંયા કચરાની ગાડી આવે છે, એ ગાડી પણ ફસાઈ ગઈ છે. કેટલીક વખત દૂધવાલાની ગાડી ફસાઈ ગઈ છે. બધા વૃદ્ધ યુવાનો જાય છે, બહેનો જાય છે, એ પડી જાય છે, તકલીફ થાય છે. ટુ વ્હીલર નથી જઈ શકતી, ફોર વ્હીલર પણ નથી જઈ શકતી. તો અમારે શું કરવું? કોનો સહારો લેવો? અમારે ક્યાં જઈને કહીએ? નગરપાલિકાની અંદર પણ અમે આજે એક વર્ષથી ધક્કા ખાઈએ છીએ, કશું જ કામ નથી થતું. સીઓ સાહેબને કહીએ છીએ ત્યારે આજે અમે એક મહિના પહેલા ગયા, એક વર્ષ પહેલા 4 ઘરનું કનેક્શન કરીને જતા રહેલા, એવું ને એવું મૂકીને ગયા છે, બધા પથ્થર ઉખડી ગયા છે. પછી અમે ગયા તો પણ કામ નથી કરતા, ફોન નથી ઉઠાવતા. પણ પછી એમને બહુ બધી રજૂઆત કર્યા પછી માણસ મોકલ્યા, તે પણ બે ઘરનું કામ કરીને ચાલ્યા ગયા. એ વાતને પણ મહિનો થયો. પછી એ લોકોને થયું કે હા, કરવું પડે એવું છે, બધું જોઈ ગયા તો જૂનું કનેક્શન હતું ને નવું કનેક્શન હતું, ખોલીને જોઈ ગયા, બધા પથ્થર ઉખડી ગયા છે, રોડ ખરાબ થઈ ગયો છે. તમને વિનંતી કરીએ છીએ કે રોડ બનાવી આપશો, બે ગલી બાકી છે, કોઈ પણ સંજોગોમાં રોડ બનાવો, અમને બહુ જ તકલીફ પડે છે.
અંકલેશ્વરના હાંસોટ રોડ પર એશિયાડ નગર નજીક પૂર ઝડપે જતી ટ્રક ચાલકે બાઇકને અડફેટમાં લેતા બાઇક સવાર હાંસોટના એક યુવાનનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય યુવાનને ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. ત્યારે શહેરમાંથી પૂરપાટ ઝડપે પસાર થતા મોટા વાહનો નાના વાહન ચાલકો માટે યમદૂત સમાન બની રહ્યા છે.
અંકલેશ્વર હાંસોટ રોડ પર અકસ્માતનો વધુ એક બનાવ સામે આવ્યો છે, જેમાં યુવાને જીવ ગુમાવ્યો છે. હાંસોટના રામનગરમાં રહેતા 25 વર્ષીય આનંદ મિસ્ત્રી અને તેમનો મિત્ર પ્રશાંત મિસ્ત્રી બાઇક પર વહેલી સવારે અંકલેશ્વર જીઆઈડીસીમાં નોકરી પર જઈ રહ્યા હતા. તે દરમિયાન એશિયાડ નગર નજીક પૂર ઝડપે જતી ટ્રકના ચાલકે બાઇકને ટક્કર મારતા બંને યુવાનો માર્ગ પર પટકાયા હતા. આ અકસ્માતમાં આનંદ મિસ્ત્રીને ગંભીર ઇજાઓ પહોંચતા તેઓનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે પ્રશાંત મિસ્ત્રીને પગના ભાગે ઈજા પહોંચી હતી. આ અંગેની જાણ થતાં લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા, તો બીજી તરફ એ ડિવિઝન પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને 108 એમ્બ્યુલન્સની મદદથી ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. શહેર એ ડિવિઝન પોલીસે મૃતક આનંદ મિસ્ત્રીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મા નર્મદાની બાળભક્તિના દર્શન અંકલેશ્વરમાં જોવા મળી રહ્યા છે. એક 6 વર્ષનું બાળક અને 12 વર્ષની બાળકી દાદા દાદીની લાઠી બની નર્મદા પરિક્રમા કરી રહ્યા છે. તેઓ નર્મદાની પરિક્રમા કરતા અંકલેશ્વર આવી પહોંચ્યા હતા અને રામકુંડ તીર્થધામ ખાતે રોકાણ કર્યું હતું. નર્મદે હરના જાપ સાથે બાળકો દાદા દાદી સાથે પગપાળા પ્રથમ ચરણમાં 1800 કિલોમીટર યાત્રા પૂર્ણ કરી આગામી એક દિવસમાં નર્મદા સંગમ સ્થાન પાર કરી બીજા ચરણમાં પ્રયાણ કરશે.
માં નર્મદાની પરિક્રમા યાત્રા હવે કુંભ જેવી બની છે અને નર્મદા પરિક્રમાનું મહત્વ દિવસે ને દિવસે વધી રહ્યું છે, ત્યારે પ્રતિવર્ષ તેના શ્રદ્ધાળુઓમાં વધારો થઈ રહ્યો છે. પગપાળા નર્મદા પરિક્રમા કઠિન છે. માર્ગ પર કઠિન અને જંગલમાંથી પસાર થવું પડે છે, પણ મા નર્મદાનું સ્મરણ કરતાં કરતાં તમામ કઠિનાઈ દૂર થાય છે. ખાસ કરીને યુવાનો અને વૃદ્ધો તથા વૃદ્ધ મહિલાઓ પગપાળા નર્મદા પરિક્રમા કરતા હોય છે. આજે આ પરિક્રમામાં નાના બાળકો પણ પગપાળામાં નર્મદાનો સાક્ષાત્કાર કરવા નીકળ્યા છે, ત્યારે 12 પરિક્રમાવાસીઓ નર્મદે હરના જાપ સાથે માં નર્મદાની પરિક્રમા કરવા નીકળ્યા છે. મધ્યપ્રદેશના ઇમલિયા ગામની ધોરણ 6માં અભ્યાસ કરતી 12 વર્ષીય માનવી લોઢીએ પોતાની દાદી સાથે નર્મદા પરિક્રમામાં જવાની ઈચ્છા વ્યક્ત કરી હતી અને દાદીએ શાળામાંથી રજા લેવાની વાત કરતા માનવી લોઢીએ શાળામાં તેના શિક્ષકને વાત કરતા શિક્ષકે તેની માં નર્મદાની પરિક્રમા કરવા માટેની રજા મંજૂર કરી હતી. શાળામાંથી રજા મેળવી 25 દિવસ પૂર્વે પગપાળા અમરકંટકથી નર્મદા પરિક્રમા શરૂ કરી હતી અને તેઓની સાથે મધ્યપ્રદેશના પ્રીતનગરનો ધોરણ 1માં અભ્યાસ કરતો 6 વર્ષીય નયન વર્માએ પણ દાદા દાદી સાથે પરિક્રમા કરવાનો નિર્ધાર વ્યક્ત કરતા આ વાત દાદા દાદીને જણાવતા તેઓ નવાઈ પામ્યા હતા અને 6 વર્ષનું બાળક પગપાળા કઠિન પરિક્રમા કેવી રીતે કરી શકશે? જોકે નયનની મા નર્મદાની ભક્તિ આગળ નમીને તેમણે સ્કૂલમાંથી રજાની મંજૂરી મેળવવાનું જણાવતા તેણે શાળામાં પોતાના શિક્ષકને નર્મદા પરિક્રમામાં જવાનું જણાવતા શિક્ષક પણ આશ્ચર્યમાં પડી ગયા હતા. જોકે પરિક્રમા કરવાનો નિર્ધાર વ્યક્ત કરી ચૂકેલા નયનને રજા આપી હતી. આ બાળ પરિક્રમા વાસીઓ નયન પોતાના દાદા દાદી સાથે પગપાળા નર્મદાની પરિક્રમા કરવા નીકળ્યો છે. ત્યારે આજે બાળકી માનવી લોઢી તેની દાદી સાથે 6 વર્ષીય નયન વર્મા તેના દાદા દાદી સાથે અંકલેશ્વર શહેરમાં પ્રવેશ કર્યો હતો. તેઓ શહેરના મુખ્ય માર્ગ ઉપર નર્મદે હરના જાપ સાથે પસાર થઈ રામકુંડ તીર્થધામ ખાતે આવી પહોંચ્યા હતા અને રામકુંડ ખાતે રોકાણ કરી પ્રથમ ચરણમાં અંધભાગ સુધીમાં રવાના થયા હતા. દાદા દાદી માટે શ્રવણકુમાર બનેલા બાળ ભક્તોના માતા પિતા પણ ધન્ય છે. તેઓ બાળકોને આધ્યાત્મિક યાત્રા પર મોકલી આપે છે.
नाम मानवी लोधी, मैं ग्राम इमलिया की हूँ, जिला नरसिंहपुर से छठवीं की छात्रा हूँ। दादी के साथ परिक्रमा आई हूँ।
तो तेरे तू स्कूल में कैसे छुट्टी ली?
मैंने स्कूल में छुट्टी ली, टीचर ने छुट्टी दे दी कि आप चली जाओ।
मेरा नाम नमन है, नमन वर्मा, फर्स्ट क्लास और क्लास फर्स्ट। और रास्ता कठिन था, हम जब भी आ गए और हम दादा दादी की सेवा भी करते हैं।
स्कूल में से?
हम स्कूल में से छुट्टी लेके आए। मैडम नहीं बोल गई थी, हम जब भी आ गए मैया की परिक्रमा।
मेरा नाम नानकराम वर्मा है। हम दोनों पति पत्नी परिक्रमा के लिए निकले तो उन्होंने हमारा पोता है 6 साल का, उसने बोला कि मैं भी परिक्रमा चलूँगा। हमने कहा भैया तुम्हारी टीचर तुमको कैसी छुट्टी देगी? बोले मैं टीचर से छुट्टी ले आऊँगा। टीचर ने उसको उसकी भक्ति देख के टीचर ने उसको मतलब बोल दिया कि हाँ जा। हमने कहा कि बेटा इतना ठंड वाल गिर रहा है, कैसा अब तू जलेगा, क्या करेगा? वो बोले कहे कि नहीं मैं तो मैया की परिक्रमा चलूँगा। तो हमने कहा कि भाई ठीक है चलो। तो हमारे साथ पैदल पैदल परिक्रमा चल रहा है। हम अभी अंकलेश्वर मंदिर में है और हम गांव रहने वाले पितनागर के हैं। मेरा नाम नानकराम वर्मा है और हम ओंकारेश्वर से आ रहे हैं, जिला खरगोन।
અંકલેશ્વર તાલુકાના બાકરોલ ગામની પ્રાથમિક શાળાની સ્થાપનાને 100 વર્ષ પૂર્ણ થતાં સપનાના વાવેતર કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજ્ય કક્ષાના શિક્ષણ પ્રધાન પ્રફુલ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર તાલુકાના બાકરોલ ગામની પ્રાથમિક શાળાની વર્ષ 1924માં સ્થાપના કરવામાં આવી હતી, જે શાળા 100 વર્ષ પૂર્ણ કરી 101મા વર્ષમાં મંગળ પ્રવેશ કરતા સમગ્ર ગ્રામજનો અને શાળાના પરિવાર દ્વારા સપનાના વાવેતર નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના શિક્ષણ પ્રધાન પ્રફુલ પાનસેરિયા, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ બારોલ, મામલતદાર KN Rajput, ગામના સરપંચ મનસુખ વસાવા, ડેપ્યુટી સરપંચ અંકિત પટેલ તેમજ ગામના આગેવાનો અને શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શાળામાં સેવા આપી ચૂકેલા શિક્ષકોનું શિક્ષણ પ્રધાન પ્રફુલ પાનસેરિયાના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું, તો સાથે જ વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સુંદર સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજ્યના શિક્ષણ પ્રધાન પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે કોઈ શાળાના સ્થાપનાને 100 વર્ષ પૂર્ણ થાય અને તેની ઉજવણી કરવામાં આવે એવા પહેલા પ્રસંગમાં તેઓ હાજરી આપી રહ્યા છે, ત્યારે આ સુંદર આયોજન બદલ શિક્ષણ યજ્ઞ સતત ચાલુ રાખવા બદલ તેઓએ ગ્રામજનો અને શાળા પરિવારનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો.
આજે બાકરોલ ગામમાં 1924માં નિર્માણ પામેલી આ શાળાના 100 વર્ષ પૂરા થાય છે, ત્યારે ગામ પરિવારજનોએ શાળાનો બર્થડે યાની કે એની ઉજવણી ઉજવી છે.
અને હવે રામનગર સોસાયટી બાકરોલ તરફથી પણ 500 રૂપિયા ઇનામ અપાય છે.
આખું ગામ રંગે ચંગે શણગાર્યું છે.
પ્રાથમિક શાળા કાપોદ્રા તરફથી 1000નું ઇનામ આપવામાં આવે છે.
તમામ જ્ઞાતિ સમુદાય પરિવારજન તરીકે અહીં જ્ઞાનની પૂજા કરી રહ્યા છે.
શ્રી ભલાભાઈ તરફથી 600 રૂપિયા. શ્રી રતિલાલ કેળાભાઈ પટેલ તરફથી પણ 500 રૂપિયા.
ત્યારે મને આ જોઈને ખૂબ જ આનંદ એટલા માટે થયો કે શિક્ષણની એક સંસ્થા માટે આખું ગામ, ગામના તમામ યુવાનો આટલી સરસ રીતે આવી દિવ્ય ભાવનાઓથી જ્યારે શાળાનો બર્થડે ઉજવે તો મારા માટે ગર્વની લાગણી છે ને મારા માટે આ પ્રથમ કાર્યક્રમ છે કે હું કોઈ શાળાના બર્થડે ઉજવવામાં આવ્યો છું.
અને હવે જ્યારે દીકરીઓએ વાતાવરણ ભક્તિમય બનાવી જ દીધું છે, તો ચાલો જોઈએ આપણી આગળની કૃતિ. સૌ પોતાના સ્થાન પર બેસે. થોડીક જ ક્ષણોમાં આપણે આગળની કૃતિ શરૂ કરવા જઈ રહ્યા છીએ.
મને એ પણ ગર્વ છે કે દરેક ગામની અંદર શિક્ષકો તો ખૂબ સારી મહેનત કરે છે, અમારી ટીમ પણ સારી મહેનત, પણ ગામ પરિવાર બાકરોલ ગામના એ યુવાનોનો આ મહેનત અને એ યુવાનોનો શિક્ષણ પ્રેમ અહીંયા કોઈ દિવસ જોવા આવવું જોઈએ, જેથી કરીને શાળા એ આપણું મંદિર છે.
અમારા આમંત્રણને માન આપીને.
આ ગામ પરિવારના યુવાનો અહીંયા વ્યસનમુક્ત યુવાનો છે, સંસ્કારિતતા છે, દરેક સમુદાય, દરેક જ્ઞાતિ સમુદાય સાથે મળીને આવા દિવ્ય કાર્યક્રમો કર્યા છે. ત્યારે હું શિક્ષણ વતી આ ગુરુજનોને, શાળાના ગુરુજનોને, અંત્યોદય સુધી ઝૂંપડામાં રહેનારા દીકરા દીકરીઓને પણ શ્રેષ્ઠ શિક્ષણ, કેળવણીયુક્ત શિક્ષણ જ્યારે આપે છે, એમને હું અભિનંદન પાઠવું છું. ગામ પરિવારનો પણ હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Welcome to Palmland Hospital, Bharuch's first NABH certified private hospital where excellence meets compassionate care. Founded by Dr. Wasim Raj, MD in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Dr. Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, ICU care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology, and urosurgery. Palmland Hospital is designed with your comfort in mind, 24/7 emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshuti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major TPAs and insurance companies, including major corporates like ONGC, GNFC, and GSEL. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major GIDC around Bharuch and provide OHC services, which includes pre-employment and periodical health checkup. Palmland Hospital, healing Bharuch with heart, led by Dr. Wasim Raj. For more information, visit our website at www.palmlandhospital.com.
ધર્મપ્રેમી ગુરુ ભાઈઓ, બહેનો તથા ભક્તજનોને જણાવવાનું કે 50મા શરદ પૂર્ણિમા દશેરા મહોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત જ્ઞાનયજ્ઞ કથા તેમજ સત્સંગ હરિકીર્તન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. તારીખ 30/12/2024 સોમવારના રોજ આ આયોજન કરવામાં આવેલ છે. તો આપ સૌને કથા અમૃતનું રસપાન, પરમ પૂજ્ય ગુરુદેવના દર્શન તથા સત્સંગ હરિકીર્તનનો લાભ લેવા પધારવા માટે ભાવભીનું આમંત્રણ છે. કાર્યક્રમનું શુભ સ્થળ કેસરોલ તાલુકો, જિલ્લો ભરૂચ, દહેજ રોડ ટોલનાકાની બાજુમાં.
આ સનાતન ધર્મ પરિવારના આ કાર્યક્રમની અંદર પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યની અંદર તમામ ભાઈઓ બહેનોને આમંત્રણ, ખાસ કરીને ભરૂચ જિલ્લાના તમામ ભાઈઓ બહેનો અને ધાર્મિક ભાવિ ભક્તોને આમંત્રણ છે. મુખ્ય સ્થળ છે કેસરોલ મુકામે, તાલુકો જિલ્લો ભરૂચ, દહેજ રોડ, અને સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ છે. તો તમામ ભાઈઓ બહેનોએ મહાપ્રસાદી પણ આ કાર્યક્રમની અંદર લેવાની છે. તો તમામ ભાઈઓ બહેનોને ખાસ આમંત્રણ.
અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે પર સુરત તરફ જતી ટ્રકમાંથી પિગમેન્ટ રસાયણના બેગ રોડ પર પટકાયા હતા. જાહેર માર્ગ પર આમલાખાડી બ્રિજના એપ્રોચ રોડ પર જ ઘટના બની હતી. પિગમેન્ટ બ્રિજ પર તેમજ રોડ પર ફેલાયું હતું. બ્લુ પિગમેન્ટ રોડ પર પડતા વાહન ચાલકોને અગવડતા વેઠવી પડી હતી. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર અકસ્માત બાદ હવે વિચિત્ર અકસ્માતને લઈ વાહન ચાલકોને પસાર થતા જીવનું જોખમ ઊભું થઈ રહ્યું છે. થોડા સમય પૂર્વે નિલેશ ચોકડી પર ટ્રકમાંથી કેમિકલ ભરેલા ડ્રમો પડતા વાહન ચાલકોનો જીવ જોખમમાં મુકાયો હતો. જે બાદ આજરોજ અંકલેશ્વરથી સુરત તરફ જતા ટ્રેક પર આમલાખાડી બ્રિજ પર એક આઈસર ટેમ્પામાંથી અચાનક બ્લુ પિગમેન્ટની બેગો રોડ પર ટપોટપ પડવા માંડી હતી, જેને લઈ રોડ પર ચારે તરફ બ્લુ પિગમેન્ટ ફેલાઈ ગયું હતું. ટેમ્પા ચાલકને અન્ય વાહન ચાલકે જાણ કરતા 300 મીટર દૂર ટેમ્પો ઊભો રાખ્યો હતો અને બેગો ઉઠાવી પુનઃ ટેમ્પો લોડ કર્યો હતો. જોકે ઘટનામાં ફરિયાદ નોંધાઈ નથી. ત્યારે જોખમી રીતે સામાન લોડ કરી અન્યના જીવ પર જોખમ ઊભું કરતા આવા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. તિલકવાડા તાલુકાના ભાદરવા સ્થિત ભાથીજી મંદિરે પૂનમના પાવન અવસરે ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવાએ ભાદરવા દેવ ભાથીજી મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા તાલુકાના ભાદરવા સ્થિત ભાથીજી મહારાજનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. આ મંદિર ખાતે ભક્તોને ભારે આસ્થા રહેલી છે. ત્યારે પૂનમના પાવન અવસર પર દૂર દૂરથી ભક્તો ભાદરવા દેવ ભાથીજી મહારાજના દર્શન અર્થે ઉમટી પડ્યા હતા. તો બીજી તરફ ભરૂચ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવા પણ ભાદરવા સ્થિત ભાથીજી મહારાજના મંદિરે દર્શન કરવા માટે આવી પહોંચ્યા હતા અને ભાથીજી મહારાજના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. ત્યારે મીડિયાકર્મીઓ સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે અહીંયા સાક્ષાત ભાથીજી મહારાજ બિરાજમાન છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરતા હોય છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે હાલ કેટલાક લોકો ફાગવેલ અને મીનાવાડા પગપાળા જતા હોય છે, તો કેટલાક લોકો ગાડી મારફતે પણ જતા હોય છે, પરંતુ ભક્તોને રસ્તામાં પોલીસ તરફથી ભારે હેરાનગતિ કરવામાં આવતી હોય છે, જે બાબતે હું સંસદમાં પણ રજૂઆત કરીશ.
જી સાહેબ.
ભાતુજી મહારાજ કી જય. આજે ભાદરવા દેવ અને ફાગવેલ ભાતુજી મહારાજનો ખૂબ મોટો મહિમા છે આ પૂનમનો. આજે ભાદરવા દેવ કે ભાતુજી મહારાજનું ખૂબ મોટું ધામ છે. અહીંયા મહારાષ્ટ્રથી માંડીને ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાંથી લોકો દર્શન માટે આવે છે, પોતાની મનોકામના પૂર્ણ કરે છે. અમને જે માહિતી મળી છે ગઈકાલે આજે મીનાવાડાથી રિટર્ન થતાં, ફાગવેલથી રિટર્ન થતાં, જ્યાંને જે હાઈવે પર જે પોલીસ હોય છે, ખાસ કરીને કઠલાલ વિસ્તારની અંદર, કઠલાલ વિસ્તારની ટ્રાફિક પોલીસ લોકોને ખૂબ હેરાન કરે છે. 2000 3000 એમની પાસે લૂંટે છે. એના માટે મેં સરકારમાં ચોક્કસ હું રજૂઆત કરીશું. ઝાલા કરીને ત્યાં કોઈ પીએસઆઈ છે કે જમાદાર છે અથવા તો ખોટું પણ નામ લીધો હશે અને એણે બીભત્સ પ્રકારનું વર્તન કર્યું છે ત્યાંના લોકો સાથે. લોકો એક આસ્થા સાથે જાય છે, ફાગવેલ આવે છે અને ભાદરવા પણ આવે છે અને મીનાવાડા માતાજી દશામાના મંદિરે જાય છે, એ રીતના ડાકોર મંદિરે પણ જાય, પાવાગઢ મંદિરે પણ જાય દર્શન કરવા માટે. આદિવાસી સમાજનું ધર્મ પ્રત્યે ખૂબ મોટું ધીરે ધીરે ક્રેઝ વધતો જાય છે. તો તેવા સમયે આસ્થા પોલીસ તંત્ર ના તોડે, ખરેખર પોલીસ તંત્રએ સહકાર આપવો જોઈએ. બીજા બીજા ઘણા બધા બે નંબરના ધંધા ચાલે છે પોલીસના કૃપા હેઠળ, ત્યાં બે રોકટોક ચાલે છે, પોલીસ તેને નથી રોકતી. ના આવા ધર્મના સ્થાન પર દર્શન માટે લોકો જાય છે, આસ્થાનું જે કેન્દ્ર હોય ત્યાં દર્શન માટે જાય છે. તો મને ખરેખર ભારે દુઃખ થયું છે. હું ચોક્કસ આની રજૂઆત કરીશું. ના પોલીસવાળાને પણ મારી નમ્ર વિનંતી છે કે આદિવાસી સમાજ ગરીબ સમાજ છે, એને લૂંટો ના, એને પ્રોત્સાહિત કરો, ધર્મના માર્ગે વળ્યો છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ Apex health care limited company ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં રક્તદાતાઓ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું.
અંકલેશ્વર જીઆઈડીસીની કંપનીઓ સામાજિક સેવામાં અગ્રેસર બને તે હેતુથી અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એપેક્સ હેલ્થકેર લિમિટેડ અને ગ્રુપ કંપનીઓ દ્વારા ભરૂચની યુનિટી બ્લડ સેન્ટરના સહયોગથી રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં વિવિધ કંપનીઓના માલિકો અને સભ્યો સહિત કર્મચારીઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. કેમ્પમાં એપેક્સ હેલ્થકેરના ડાયરેક્ટર રમેશ ગાબાણી અને ભરૂચ ફૂડ એન્ડ ડ્રગ વિભાગના આસિસ્ટન્ટ કમિશનર MP Nakrani તેમજ અન્ય કંપનીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન શિબિરમાં 100થી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું.
આજરોજ એપેક્સ હેલ્થકેર લિમિટેડમાં એફડીએના ઓફિસર શ્રી નાકરાણી સાહેબ, કળથિયા સાહેબ, પ્રજાપતિ સાહેબ, આ બધાના આગ્રહને માન રાખીને બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે અને આ બ્લડ કેમ્પમાં સૌ લોકો રક્તદાન કરે અને રક્તદાન કરવું એ આપણો ધર્મ છે અને રક્તદાન કર્યાથી કોઈને નુકસાન થતું નથી. રક્તદાન વસ્તુ એવી છે કે દાન કહેવાય. દાન કરવામાં કોઈ દી કંઈ ઘટતું જ નથી. જેટલું દાન કરો એટલું વધશે, પરમાર્થથી કંઈ ઘટતું નથી. એટલું જ મારું કહેવું છે.
એપેક્સ હેલ્થકેર, શેવરોન ફાર્મા તથા અમસલ ત્રણેય કંપનીઓએ મળીને એક ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. આનાથી ધારો કે આ અમસલમાં રમેશભાઈ ગાબડી સંકળાયેલા છે, જે અંકલેશ્વર એસોસિએશનમાં ખૂબ આગળ પડતા છે. આથી અંકલેશ્વરની પાનોલીની બીજી કંપનીઓને પણ એક પ્રેરણા મળશે કે આપણે પણ આવું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવું જોઈએ. રમેશભાઈએ કીધું એમ કે બ્લડ ડોનેશન કેમ્પથી જે આપણે એક દાન કરીએ છીએ, દાનની ભાવના એ બહુ ઉમદા ભાવના છે. દાન કરવાથી કાંઈ ઘટવાનું નથી, વસ્તુ વધવાની છે. અને બ્લડ ડોનેશન કરવું એક મોટી સેવા છે, એક મોટું પુણ્યનું કામ છે. આનાથી એક મોટો સંદેશ જશે, બીજી પણ ઇન્ડસ્ટ્રીઓ આ રીતે આગળ આવશે, જેથી આ દિવાળીના સંજોગોમાં જે બ્લડની ઉણપ રહેતી હોય તે ઉણપ પૂર્ણ થઈ જાય અને આ રીતે આવા ભવ્યના ભવ્ય આયોજન થતા રહે તેવી સૌને વિનંતી છે.
આજરોજ ભરૂચ જિલ્લાના હિંગલોટ મુકામે ધી સાર્વજનિક વિદ્યાલયમાં જિલ્લા કક્ષાનો સ્કિલ કોમ્પિટિશન કાર્યક્રમ યોજાયો હતો.
સદર કાર્યક્રમમાં 33 શાળામાંથી 47 કૃતિઓ રજૂ થઈ હતી, જેમાં અલગ અલગ ટ્રેડ જેવા કે electronics and hardware, automotive, agriculture, apparel and furnishing, food and processing, IT સેક્ટરની કૃતિઓ રજૂ કરાઈ હતી. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી વિરેન્દ્રસિંહ, જિલ્લા કોઓર્ડિનેટર ચૈતાલીબેન પટેલ, રુચિતા ચૌહાણ, નસીબ ગાવિત તેમજ આનંદ પંચાલ, શાંતિલાલ, ફહીમાબેન ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્ય સલીમ પટેલના માર્ગદર્શન હેઠળ પૂર્ણ થયો હતો. કાર્યક્રમમાં 250 જેટલા બાળકો અને 47 શિક્ષકો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી દિલાવરભાઈ, સિરાજભાઈ, ઇલિયાસ પટેલ તેમજ ગામના આગેવાન સાજિદભાઈ પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ધોરણ 12ની ટીમ તેમજ શિક્ષક ઇમરાનભાઈ કડવા અને શબનમબેન દ્વારા કરાયું હતું.
સમગ્ર શિક્ષા અભિયાન ગુજરાત સરકાર દ્વારા શાળાઓમાં સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ ચલાવવામાં આવે છે. આ સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામનો હેતુ એ છે કે બાળકો ભણવાની સાથે સાથે પોતાની અંદર જે સ્કિલ પડેલી છે, જે કૌશલ્ય એમનામાં પડેલું છે, એનો વિકાસ કરી શકે, એના માટે એમને માર્ગદર્શન આપી શકાય અને ભવિષ્યમાં એ જ સ્કિલ ડેવલપમેન્ટ દ્વારા એ પોતાની રોજગારીનું સર્જન કરી શકે એવા ઉમદા હેતુથી ગુજરાત સરકાર દ્વારા આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. અને આ પ્રોજેક્ટ અંતર્ગત ભરૂચ જિલ્લાની અંદર 20 સરકારી શાળાઓ અને 15 ગ્રાન્ટીન એડ શાળાઓના બાળકો અત્યારે હાલ વોકેશનલ તાલીમ લઈ રહ્યા છે. 47 જેટલા ટ્રેડમાં વોકેશનલ તાલીમ આપવામાં આવે છે. 7 મુખ્ય સેક્ટર એના નક્કી કરવામાં આવ્યા છે, જેમાં beauty and wellness, apparel, nutrition, કૃષિ જેવા અનેક વિષયોને આવરી લેવામાં આવ્યા છે, જેનું શિક્ષણ સરકાર દ્વારા નિયુક્ત થયેલા વોકેશનલ ટ્રેનરો શાળામાં જ રહી અને અભ્યાસના સમય દરમિયાન જ એક વધારાના પીરિયડ દ્વારા બાળકોને વોકેશનલ તાલીમ આપે છે. આજે આ બાળકોનો સ્કિલ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે. 46 જેટલી કૃતિ આવેલી છે. જિલ્લા કક્ષાની આ સ્પર્ધા છે. એમાં બાળકે અલગ અલગ, દરેક બાળકોએ અલગ અલગ ટ્રેડમાં એક એક કૃતિ તૈયાર કરી છે સ્કિલ ડેવલપમેન્ટ અંગેની, અને એ કૃતિ પૈકી જે કૃતિ પસંદગી પામશે એ કૃતિ રાજ્ય કક્ષાની સ્પર્ધા માટે ગાંધીનગર જશે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર 3માં આવેલ અંબિકાનગરમાં ભૂગર્ભ ગટર લાઇનનું કામકાજ કરાયા બાદ માર્ગનું સમારકામ ન કરાતા સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અંકલેશ્વરના એશિયાડ નગર નજીક ટ્રક ચાલકે બાઇકને અડફેટમાં લેતા હાંસોટના યુવાનનું મોત નીપજ્યું. બાઇક સવાર અન્ય એક યુવાનને ઈજા પહોંચતા સારવાર હેઠળ. શહેરમાંથી પસાર થતા ભારે વાહનો નાના વાહન ચાલકો માટે યમદૂત સમાન બન્યા. નર્મદાની પરિક્રમા કરતા એક બાળકી અને બાળક અંકલેશ્વરના રામકુંડ ખાતે આવી પહોંચ્યા. દાદા દાદી સાથે શાળામાં રજા મેળવી એક બાળકી અને એક 6 વર્ષનું બાળક મા નર્મદાની પરિક્રમા કરી રહ્યા છે. યાત્રા કઠિન છે, પણ મા નર્મદાનું સ્મરણ કરતા તમામ કઠિનાઈ દૂર થાય છે. 25 દિવસ પૂર્વે અમરકંટકથી યાત્રા શરૂ કરી હવે પ્રથમ ચરણના અંત ભાગ સુધી પહોંચ્યા. અંકલેશ્વરના બાકરોલ ગામની શાળાની સ્થાપનાને 100 વર્ષ પૂર્ણ થતાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની ઉપસ્થિતિમાં સપનાના વાવેતર કાર્યક્રમ યોજાયો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.